નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 9 ઓગસ્ટથી જે ટેક્સટાઇલ કંપનીનો બાયબેક ઓપન થવા જઈ રહ્યો છે તેના વિશે, અને આ કંપનીએ પરિણામ પણ ક્વાર્ટરલી જાહેર કર્યા છે. તો આ કંપનીના પરિણામ કેવા રહ્યા અને બાયબેકની પ્રાઇસ શું રાખી છે કંપનીએ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. ટેક્સટાઇલ સેક્ટરની કંપની વેલ્સપન લિવિંગે શેર બાયબેક માટેની રેકોર્ડ ડેટ જાહેર કરી દીધી છે. શેર બજારને આપેલી જાણકારીમાં કંપનીએ કહ્યું કે બાયબેક 9 ઓગસ્ટના રોજ ખુલશે અને 16 ઓગસ્ટના રોજ બંધ થશે. બાયબેકની સાઇઝ 278 કરોડ રૂપિયાની છે. એટલે કંપની છે ટેક્સટાઇલ સેક્ટરની welspun living શેર બાયબેકની રેકોર્ડ ડેટ આને નક્કી કરી છે 9 ઓગસ્ટ, ક્લોઝિંગ ડેટ છે 16 ઓગસ્ટ. વધારે માહિતી જોઈએ આપણે આના વિશે. બાયબેક હેઠળ કંપની 220 રૂપિયાની કિંમત પર 1.26 કરોડ શેરોનું બાયબેક કરશે. મંગળવારે કારોબારમાં 3.3%ના વધારાની સાથે 180 રૂપિયાની 1 પૈસાના સ્તર પર બંધ થયા હતા. ગયા મહિને જ કંપનીએ તેના ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા, જેના પ્રમાણે જૂન ક્વાર્ટરમાં કંપનીનો કન્સોલિડેટેડ નફો 14%થી વધારે થયો છે, વધ્યો છે. એટલે કંપની 220 રૂપિયાની પ્રાઇસે શેર બાયબેક કરવાની છે. અને ગયા મહિને કંપનીએ ક્વાર્ટરલી પરિણામો જાહેર કર્યા, એમાં કંપનીના નફામાં 14%નો વધારો જોવા મળ્યો છે. પરિણામ વિશે વાત કરીએ આપણે તો જૂન ક્વાર્ટરમાં કંપનીનો કન્સોલિડેટેડ નફો ગયા વર્ષના મુકાબલે 14.3% વધારાની સાથે 185.95 કરોડ રૂપિયા રહ્યો છે. એક વર્ષ પહેલા કંપનીનો નફો 162.73 કરોડ રૂપિયા ઉપર હતો. કંપનીનો કન્સોલિડેટેડ રેવન્યુ વર્ષના મુકાબલે 2184 કરોડ રૂપિયાથી વધી 2536 કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયું છે. શેર પરત ખરીદવાને લઈને 1 ઓક્ટોબરથી ટેક્સ નિયમો બદલવાથી પહેલા ઘણી કંપનીઓ બાયબેક લઈને આવી રહી છે. 23 જુલાઈના રોજ રજૂ થયેલા બજેટમાં પ્રસ્તાવ બાદથી 11 કંપનીઓએ બાયબેકની યોજના મૂકી છે. આમાં ઇન્ડસ ટાવર પણ સામેલ છે. કંપનીએ ગયા સપ્તાહમાં 26.4 અબજ રૂપિયાના બાયબેકની જાહેરાત કરી, જ્યારે ટીટીકે પ્રેસ્ટીજે 2 અબજ રૂપિયાની બાયબેકની યોજના છે. ધાનુકા એગ્રીટેકે 1 અબજ રૂપિયાના બાયબેકની જાહેરાત કરી છે, જ્યારે સેરા સેનિટરી વેર બોર્ડ જલ્દી જ બાયબેકની જાહેરાત કરવાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે વેલ્સપન લિવિંગના શેર બાયબેક વિશે, જેની રેકોર્ડ ડેટ 9 ઓગસ્ટ છે અને ક્લોઝ થવાની છે 16 ઓગસ્ટે. 220 રૂપિયાના ભાવે કંપની શેર બાયબેક કરવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એ તમામ જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી જો તમે ગુજરાતીમાં જોવા માંગતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.